બાપુ તો કાયમ માટે બોલવાના છે, કોઈની માની ઓકાત નથી કે બાપુને કોઈ દીકરો ઝુકાવી શકે. હું જાહેરમાં કહું છું બાપ, તમારા તમામ દુઃખ મને આપો તો આ દુઃખ તો મને હું નડવાનું હતું, પણ એટલું ધ્યાન રાખ્યું, જેને જેને આ કર્યું છે એના વડવાળી વંશ કાઢી નાખવાની છે. જે કાગડા રૂપી કામ કરી રહ્યા છે એને કહી દઉં છું જાહેરમાં, તમારી ઓકાત હોય બાપુ આમાં આવો દીકરાઓ, ખબર પડે તમે કેમ વાત કરી શકો છો બાપુ આમાં. બોલ મોગલ માતની. બાપ, એક સમાજ માટેનું એક રૂપક છે, રૂપકમાં સમજદાર સમજી જાય, કારણ સમજુને બધું સમજાવાય નહીં. બાકી નખબરા જેને કહેવાય છે એ તો સમાજમાં એની જરૂર છે બાપ. અવળા હવળા સમાજની માલકોર છે, પણ એક ધ્યાન રાખજો, દેશી મકાન હોય ને, દેશી ઓસરી ઉતાર ઓરડો, એમાં 16 બાય 11 હોય, 16 બાય 11, 11 પહોળો એનો 16 ફૂટ લાંબો હોય ઓસરી ઉતાર. એમાં 3600 નળિયા હવળા આવે અને 3600 નળિયા ઊંધા આવે. હવે એમાં ગણિત પડ્યું છે કે બધા જો હવળા હોય તો અવળાની કિંમત નથી સમાજમાં. પછી એની માથે બઠ્ઠા નળી આવે ઊંધા, એ પણ 3600 આવે. એટલે વરસાદ થાય તો એના હવળાને કઈ થતું નથી. માર કોણ ખાય? ઊંધા. વરસાદનો માર ખાય, પવનનો ખાય. પણ હવે એમાં એક બીજું ગણિત પડ્યું છે, ગણિતમાંય ગણિત, કોઈક પાણો મારે તો વારો પેલા ઊંધાનો સડે છે. અહીંયા આઈનો પરિવાર છો, માં મણિધર મોગલ વડવાળી કબરાઉ વાળી બેઠી છે બાપ, એનો પરિવાર છો, મને કોઈ ફેર નથી પડવાનો બાપ. આ હું આ એક ગોરખોદિયાને કહી રહ્યો છું, ઉંદરડાને કહી રહ્યો છું, બાપુ તો કાયમ માટે બોલવાના છે, કોઈની માની ઓકાત નથી કે બાપુને કોઈ દીકરો ઝુકાવી શકે. હું જાહેરમાં કહું છું બાપ, શું કામ કે જેની માં મોગલ હોય, વાતું કરવા વાળા ભલે કરતા હોય બાપડા, પણ એટલું ધ્યાન રાખજો, તમારી વાતું કરવાથી બાપુને તાકાત હતી પણ હવે વધારે મળી ગઈ છે. શું કામ કે નિંદામણ ઉગે એટલે એની ઉપર રાહ પાલે છે મોગલની. એમ જેટલું તમારે ધોળા કરો એટલા દીકરાઓ મારા કરી લેજો, પણ આ વડવાળીની જેથી તમારી ઉપર લાઠી પડી છે ને તેથી અહીંયા મોઢામાં પગરખા લઈને તમારા બાપને કહેવા આવવું પડશે કે બાપુ અમે તમારા ગુનેગાર છે.
હા, એક જાણો તો હવારમાં આવીને પગે લાગી ગયો છે, કારણ કે હું ચારણ છો, નામ નથી દેતો. લાગી ગયો છે, બાપુ મને માફ કરો, ભૂગી ગઈ તે રાતે. હું તો અંધશ્રદ્ધાનો વિરોધી છું, હું ચારણ છું, કારણ કે હું વિરોધ કરું છું. રૂપિયા મૂકવા નથી દેતો, હોના ચાંદી નથી મૂકવા દેતો, અને હાચે હાચું કેવું મારા લોહીમાં છે, હું કહેતો આવું છું. મને કોઈ ફરક પડવાનો નથી બાપ, કારણ કે 18 વરણની દીકરીઓ મારી રાજબાઈઓ છે. એટલી વાતમાં સમજી લેજો તમે, કોઈ પણ વરણની હોય, પણ જે જે આ વાતું કરતા એની જરૂર છે. જો આવા નહીં હોય તો પછી હારાની કિંમત ક્યાંથી થાય છે? પણ એટલું ધ્યાન રાખજો, વાતું કરવા વાળા તમારી દીકરી છે, માં છે, બેન છે, ધ્યાન રાખજો. આનો શબ્દ તમારા ઘરમાં આવવાનો સમજી લેજો. જેને જેને ટીકા કરી છે એને મોગલની રાખ ફરી ગઈ છે. તમારામાં હિંમત હોય, ઓકાત હોય તો બાપુ સામે નજર મિલાવીને વાત કરો. બાકી તો હવે વાહે ચિંતો બધા વાતું કરે કરે, ઈ તો કાગડાથી મને કોઈ ફરક નથી પડવાનો. કારણ હંસ છે, હંસ કોઈ દી એની હાલ ન સુધરે બાપ. હંસ એ હંમેશા હંસ જ છે. એમ જે કાગડા રૂપી કામ કરી રહ્યા છે એને કહી દઉં છું જાહેરમાં, તમારી ઓકાત હોય બાપુ આમાં આવો દીકરાઓ, ખબર પડે તમે કેમ વાત કરી શકો છો બાપુ આમાં. બાકી તમે ગમે તે કરો ને મને કોઈ ફરક પડવાનો નથી, કોઈ કરતા કોઈ નથી ફરક પડવાનો, સમજી લેજો. કારણ કે હું માનો પરિવાર છું ને મા મોગલ બેઠી છે. અરે ગમે એવા આપશો કે હું જાહેરમાં કહું છું, કદાચ કોઈની દીકરી હોય નિર્દોષ, અને જો કદાચ મરતી હોય ને તો દીકરીને કહી દો બેટા તું મરતી નહીં, મારું નામ દઈ દે, હું ઈ 400 કલક લેવા વાળો છું, હું તમારા કોઈ ગલગલિયા કરવા વાળો નથી. હે, હું ઈ છું. અને મા જાનકીને આ સમાજ મૂકી આવ્યો હતો. મા જાનકીને બે દીકરાનો જન્મ થયો અને કીધું તો મર્યાદા પુરુષોત્તમ હતા, એને ખબર હતી, પણ છતાંય કીધું કે એક દીકરો જન્મ, બીજો કોણ? જન્મ તો એકનો જ થયો હતો. આપ જાણો છો, મોટી વાત છે, કારણ કે ઋષિ પાસે દઈને ગયા હતા મા જાનકી પાણી ભરવા માટે, અને વાંદરી એના બટલાને લઈ અને તળાપુ મારે છે. માએ એટલું કીધું, અરે રે વાંદરી, તું જોતો ખરી, તારું બટલું પડી જાય છે, તારું બટલું તું આમથી આમ ઠેકડા મારે, તારું બટલું પડી જાય છે. એ કે મારું બટલું તો મારી સાતીએ છે, પણ તારું બટલું એકલું આશ્રમમાં છે, જા. અને માં છે ને ઋષિ સુરદાસ હતા, બટલાને તેડીને જાળવીને વ્યાવ્યા. ઋષિ આમ હિસકો નાખ્યો, ખાલી આલ્યું. ખાલી આલ્યું એટલે ઋષિને એમ થયું કે આ દેવી મને હરાપ દેશે તો કાંઈ નહીં રહે. અને ડાબડો ભેળો કરીને પૂતળું બનાવીને આમ મંત્ર કીધા ભેળું પાછો બાળક થઈ ગયો. માએ કીધું કે આ દીકરો તો મારી પાસે, બીજો કોણ? કે બેટા હું તો સુરદાસ છું, પણ તું તો જનકની દીકરી છો. હળ આંખમાંથી જો તું માને વસુંધરાના ખોળેથી પ્રગટ થયેલી છો, તો હે દીકરી, તારું તપ મારાથી ન જીરવાય, તારો હરાપ ન જીરવાય, એટલા માટે આ ડાબડો ભેળો કરી અને મેં આ પૂતળાનો દીકરો બનાવ્યો છે. આનું નામ કુશ ને ઓનું નામ લવ. આ શંકા કુશંકાએ માને પાસા વનમાં મુકાવ્યા હતા આ સમાજે. તો આવા તો બિચારા ઉંદરડા ઠેકડા મારે, એનાથી મને કોઈ ફરક નથી પડતો. જો તમારામાં જીગર હોય, તાકાત હોય અને અસલ હોય તો બાપુ આમાં આંખ આંખ વાત કરો, ખબર પડે. બાકી વાહેથી તો આપણે બધા વાતો કરવાના છે. અને બાપુનો તો સ્વભાવ છે, જાહેરમાં બોલે છે બાપુ. કારણ મારી પાસે મોગલ છે ને બીજી મારી જીગર અને જાન છે. કોઈની માની ઓકાત નથી બાપુને તમે ઝુકાવી શકો. દીકરાઓ, તમારે હજી અવતાર લેવો પડશે. તમને બીજી નો ખબર હોય ઉંદરડાઓને, કારણ કે તમે તો મને તાકાત દઈ દીધી છે, સમજી લેજો. પણ બાપુને કોઈ ફરક પડવા નથી, કારણ કે આયા પણ માં મોગલ બેઠી છે. મારે મોગલ થી મતલબ છે, જે કરશે એ મોગલ કરશે. પણ એટલું ધ્યાન રાખજો, તમારો દીકરીએ દીવો આ વડવાળી નહીં રહેવા દે. જે જે હોય છે આમાં આંગળી સીંધવા વાળો, રસ્તો બતાવવા વાળો, સાચું ખોટું બોલનારાને કાંઈ નહીં રહેવા દે. જાતિ નથી જોતી મોગલ. અરે તમારે દીકરીઓ છે, આયા બાપુ પાસે 18 વરણની દીકરીઓ આવે છે, સેવા કરે છે, એમાં એક હરખી હોય? કારણ અમે સંત છે, અમારી સ્વભાવ શું છે? ક્ષમા કરવાનો. બાપુ તો દુઃખ લે છે દુનિયા આખીના કરેલા મૂકેલા વિઘાન આવરણ આફત, છતાંય હું ધરાતો નથી, એનો ભૂખો છું. ભિખારી શબ્દ મેં વાપર્યો છે, દુઃખનો ભિખારી છે. આમ નહીં, તમારા તમામ દુઃખ મને આપો તો આ દુઃખ તો મને હું નડવાનું હતું. પણ એટલું ધ્યાન રાખ્યું, જેને જેને આ કર્યું છે એના વડવાળી વંશ કાઢી નાખવાની છે. આ એક બાપુનો તમને આદેશ થઈ ગયો છે અને મારે કઈ નથી કરવું, કારણ કે મારી તાકાત મોગલ બેઠી છે. તમને ખબર નથી, આખી ગુજરાત છે બાપુ પાછળ, આખી ગુજરાત છે. અને મોટા મોટા અધિકારીઓ આથી માંડીને બધાને ખબર છે કે બાપુ કોઈનો ઉપયોગ કરતા નથી, કારણ કે મારું હથિયાર તો મોગલ છે.
હું ઈ નથી કોઈ કારણમાં આવવા વાળો, હું તો ચારણ છું, હાથું કહેવા વાળો છે, મારા લોહીમાં છે, મને કોઈ ફરક નહીં પડે. આવા ઉંદરડા કદાચ ઠેકડા મારતા હોય તો કરે, પણ એક વાત છે, ઓલી બંધાણીની ખરળ હતી ને, ખરળ આ સમાજ ઉપર દઉં છું, આ ઉંદરડા ઉપરથી ઈ બંધાણીની ખરળમાં થોડુંક વરસાદનું પાણી ભરાણું, કારણ કે બંધાણીની ખરળ હતી અફીણ ઘોળવાની અમલ, અને ખરળ જેને કહે અફીણ ઘોળી ઘોળી પાતળી થઈ ગઈ, એટલે બંધાણી એ ખરળને ઉકાળામાં નાખી દીધી, ત્યાં આમ ત્રાહી રહી ગઈ થોડીક, તે વરસાદનું પાણી ભરાણું, એમાં લહણની કળી જેવું મૂસ્યું, ઉંદરડું આવ્યું ઠેકતું ઠેકતું, એ પાણી પીધું ખરળમાં, પીધા ભેળું કૂદ્યું. આ સમજી જશે અમુક આ શબ્દો, પીધા ભેળું કૂદ્યું. એ કે ક્યાં ગયા બધા બિલાડા? કે ઈ નહીં કે આપણે નહીં. સમાજ ભેળો થયો કે ભાઈ આપણે એને નો પૂગી, ગમે એમ તો આપણે ઉંદેડા કહેવાય, આપણે આપણા ભણમાં રહેવાય. કે ના ના, ખૂબ બીના. એમાં ભગવાનને કરવું છે. સમાજ તો ભાગી ગયો બધો કે ભાઈ આ એકલું ભલે રહ્યું, કારણ કે આપણું માનતું તો નથી, આ ભલે એકલું જે કરવું એને કરે. સમાજ સમજાયો ખૂબ, પણ સમજો નહીં. સમજાવી છે ને માણાને, ન સમજો. સમાજે કીધું કે આને રવા દ્યો, કારણ કે ઠેકડા મારે છે, પણ હવે કાંઈ વાંધો નહીં, ભગવાનને કરું ને. એમાં ઓલા મોભારામાંથી મીંદડો નીરો બરાડ બરાડ કરતો, નજર કરી મીંદડાએ. મીંદડાને એમ થઈ ગયું કે આ ઉંદરડું, આ હું સામે આવું છું અને મારું દીકરું ભાગતું નથી, મારી બાઈસેથી ભાગી જવું પડે. એને બદલે ઉંદરડું કા મારા સામે ઊભું રહ્યું, બે પગ અધર કરીને ઊભું રહ્યું, આમ બે પગ આમ, હો ઉંદરડું બે પગ. મહિનાને એમ થઈ ગયું મીંદડાને કે આ તો જીગર આવી ગઈ, પણ એને માર્યો નહીં, પણ એક પંજો માર્યો. આને કે ખાવો નથી, એક જ પંજો માર્યો, એક ફોદા કાઢી નાખ્યા. પછી મીંદડાએ જોયું કે આનું કારણ શું, આ મને હામું થયું. પછી ખરળ જોઈ કે બરોબર આ અમલ પી ગયો છે. એમ જેને જેને અમલ પીધા છે ને એ તમને કહી શકે, બીજાની ઓકાત નથી. આ અમલ એટલે આ ઝેર પીવા, સમાજના ઘૂંટડા પીવા, આહુડા પી જવા, પાડવા અને પીવામાં ઘણો ફરક છે બાપ. એમ અમારા જીવતરમાં મેં દુઃખ માંગ્યું છે, આવા કેમ ઝેર પી જાય છે 18 વર્ષના. અનુ તો 18 વર્ષની દીકરીને કહું છું બેટા, તમે બધી મારી રાજબાયું છો બેટા, તમે હિંમત રાખજો બેટા, કોઈની વાતમાં ન આવતા. આ એક બાપુનો તમને આદેશ છે મારી દીકરીઓ, મારા પાસે કોઈ પણ વરણની દીકરી હોય, 18 વરણ, એ બધી મારી રાજબાયું છે. 5 વર્ષની હોય કે 15 વર્ષની હોય કે 18 વર્ષની હોય કે 80 વર્ષની હોય, એ બધી બાપુની રાજબાયું છે 18 વર્ષની. આ અમારા દ્રષ્ટિમાં આવે છે.
સમજો, આ તમારે રૂપિયા કમાવા હોય તો મહેનત કરીને લ્યો ને. વાહે સમજી લેજો, તમારો પરજા છે એની માથે અસર પડી છે અને આ તો મૂળ હતી વહી જવાની છે. ઓકાય તોય તાકાત તો હામાં હાલો ને દીકરાઓ, વાત હું કરો છો? આંખ મેળાવીને વાત કરો બાપુ સામે, કારણ કે બાપુ કોઈના બાપ સામે નથી ઝૂક્યો, મોગલ સિવાય બાપુ નથી ઝૂકતા. કારણ માએ દક્ષિણમાં બેહાર્યો, કેવી તાકાત હશે? પણ શેતી થાય જો મોગલનો આદેશ થઈ ગયો છે તમને બાપ. હા, કારણ આ કાંઈ નહીં રવા દે. સમજ્યા વિનાની વાતો ન કરશો. તમારે બેન છે, દીકરી છે, માં છે. આ તો બાપુનું કામ એક જ છે, બગડી ગયેલને સુધારવાનું કામ બાપુ કરે છે. અવળા રસ્તે ગયો ને હવળા રસ્તે લેવાનું બાપુ કામ કરે. 18 વરણનો કોઈ પક્ષપાત નથી. પણ એટલું ધ્યાન રાખજો, આ ચારિત્ર્યમાં જેટલા છે એટલા તમારો મોગલ દીકરીઓ દીવો નહીં રવા દે. હું લાઈવ દ્વારા બોલી રહ્યો છું, સમજી લેજો. ગોરખોદી આવો ઉંદરડાઓ, તમારી ઓકાત શું બાપુને તમે કહે બાપુ પાસે તમારે અહીંયા જાહેરમાં આવવું પડશે. બાકી વાત તો વડાપ્રધાનની કરે છે, આવા છે તેવા, પણ તું જાઈને કરીને ખબર પડે. તારા છોકરાને સડિયું લઈ લે, બે લેંઘા લઈ લે, પણ વડાપ્રધાન હજી ન જવાય. તારું ઘર તો નથી હાથ્યું, એક તો અહીંયા ક્યાં જાસ? એમ સમજી લેજો. આ કોણ બોલે કે જેનામાં સંસ્કાર નથી, કે જેનાનો આહાર હારો નથી, કે જેના વિચારો ખરાબ છે, ઈ આવું બોલે. બાકી અન્ન ખાતો માણા કોઈ દી આવું બોલે કે આવું કરે નહીં. સમજી લેજો, એક બાપુનો આદેશ છે, કોઈની માની ઓકાત નથી. અને ગોરખોદી આવ, તમારી તાકાત છે ઉંદરડાવ, તમે બાપુને ઝુકાવી શકો? દીકરા સામે આવીને વાત તો કરો, સામે આવો, ખબર પડે બાપુની સામે કેમ બોલાય. અહીં આવો. એક બાપુનો આદેશ છે, આવું કરતા બંધ થઈ જાજો. કારણ માં મોગલ બેઠી છે, મારી મોટું હથિયાર ને લાકડી. હું એમ ન કરજો, કોઈનો ઉપયોગ જ નથી લેતો, પણ મોટા મોટી મારી તાકાત વડવાળી મોગલ છે. રસ્તો તો ઈ કરશે અને કાંટા ઈ કાઢશે. આયા એની સેવા કરી છે અમારો પરિવાર. તો સાવધાન, બાપુનો એક આદેશ છે બાપ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.